બધાની સેવા કરી તો કે અમે પગાર આપીએ છીએ, પણ એમનું કાર્ય સરસ રીતે બજાવ્યું એના માટે જે તમે લોકોએ બક્ષિસ નક્કી કરી એ બક્ષિસ પ્રમાણે જેને બક્ષિસ જે આપી એ પ્રમાણે હું કહું છું. પહેલું તો આપણે એક કાંતાબેન કરીને અઘારના છે, એમનો બાબા શૈલેષભાઈ જે સાંગલીથી આવ્યા હતા અને એમની એવી ભાવના, સરસ ભાવના હતી. આપણે જે દ્રાક્ષ પૈસેથી મંગાવી હતી, પણ એમની ઈચ્છા એવી હતી હું બધાને ફ્રી આપું, અને એમને એમની ફરજ પ્રમાણે બધાને ફ્રી આપી. ખરેખર ખૂબ ધન્યવાદ કહેવાય એમનો. અને શૈલેષભાઈની પણ માનવતા સરસ કહેવાય કે એમને આપણો પ્રસાદી રૂપે દ્રાક્ષ આપી, બરાબર. એ વતી આપણે એમને ખૂબ ખૂબ તાળીથી વધાવીશું. આજે જે આપણે લાડુનો જમણવાર કર્યો એમાં લાડુ ચમન કાકા તરફથી આપણને મળ્યા બધા પ્રસાદી રૂપે. એટલે એવું કહેવું ચમન કાકા કે હું લાડુની પ્રસાદી આજે હું ખવડાવીશ બધાને, પણ એમનો પણ આપણે ધન્યવાદ કરીએ છીએ, તાળીથી વધાવીએ. બીજું હવે જે આપણું આમાં જે ફાળો આવ્યો તે આજે આટલી સેવા કરી, આ લોકો જે રાત દિવસ ગાડીઓમાં અહીંથી આવું બીજી ગાડીમાં બેસી, અને આ લોકો બહુ એટલા બધા હોતા નથી પૈસે ટકે મહેનત કરવાવાળા હોય ને, શ્રીમંત મજૂરો હોતા નથી એમની, નહીંતર તો આવાય જ નહીં કે આગળ ખંડી બેસવાનું કેટલી મહેનત હોય, તપેલો ઉપાડવાના, વાસણ ઉપાડી લઈ જવાનો. આ તો સારું આપણે નીચે હોય, નકર ઘણી વખત ઉપર હોય ને તો પણ રસોડું ચડાવવું પડતું હોય, બરાબર. તો એમાં અમરતભાઈ, કનુભાઈ, દિનેશભાઈ, કાળુભાઈ, ગણેશભા પરિવાર તરફથી બક્ષિસ રૂપે 4000 રૂપિયા એ ભાઈઓએ આપ્યા. વાણી વિધિ, એક વાણી છે નાની છોકરી, પણ એને 700 રૂપિયા આપ્યા, બધો 100-100 રૂપિયા લેખે એને બક્ષિસ આપી છે. ધન્યવાદ. કિંજલબેન કે જે અમારા ગ્રુપનું કહેવાય, મુકેશભાઈના બાબાની ઘેરથી છે, એને પણ 500 રૂપિયા આપ્યા છે. આમાં રમીલાબેન જે અમદાવાદથી આવ્યા છે એમને પણ ગ્રુપમાં 500 રૂપિયા આપ્યા છે. હંસાબેન બારડોલી સદુથલા ગ્રુપ, એમને પણ 500 રૂપિયા આપ્યા છે. જસીબેન સરસાવ ગ્રુપ જે 7 જણ છે, પણ એમને 6 જણાએ 300 રૂપિયા લેખે 1800 રૂપિયા આપ્યા અને કાંતાબેને દ્રાક્ષ આપી એ ગ્રુપમાંથી. બરાબર. મહેસાણા ગ્રુપ જે બાપુ ગ્રુપ છે, 12 જણ છે, 300 લેખે એમને પણ 3600 રૂપિયા આપ્યા છે, 300 રૂપિયા લેખે. ધન્યવાદ. ભાનુબેન મહેસાણા 300 રૂપિયા આપ્યા. કનુભાઈ રણેલા 2 જણના 600 રૂપિયા આપ્યા. રણછોડ કાકા અને મોહનભાઈ જે રિટાયર્ડ શિક્ષકો છે 600 રૂપિયા આપ્યા. ચમન કાકા, બાલાભાઈ, મણિભાઈ 1100 રૂપિયા આપ્યા છે.
માધા કાકા સદુટલા 300 રૂપિયા આપ્યા છે. ઘનશ્યામભાઈ રાજુભાઈ 300 રૂપિયા આપ્યા છે. ટોટલે આપણા ભાઈ 14,500 રૂપિયા આવ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અમે 300 રૂપિયા અમારા તરફ ઉમેરી અને 14,800 રૂપિયાની રકમ બનાવી છે આપણે. એ નહીં આપ્યા નહીં? હા ભાઈ, ઘનશ્યામભાઈ રાજુભાઈના પૈસા આપણે લીધેલ નથી, બરાબર? એમને 300 રૂપિયા આપ્યા હતા, એમને આપણે પરત કરી દઈશું. ઓકે, એ નહીં લેવા. અમારા સ્ટાફ પરથી 300 ઉમેર્યા, 2800 રૂપિયા આપશું. એ તમારા હસ્તક જ અપાઈ દઈશું. એ બોલાવી. અને બાકીના જે રહ્યા એ પાંચ લોક જણા છે, એમને આપણે 1800 1800 રૂપિયા લેખે વહેંચણી કરી દઈશું, બરાબર? તમે એમાં તમારો ખૂબ ખૂબ આભાર. હવે બીજા કોઈ વ્યક્તિને કંઈ કહેવું હોય તો આવો.
કહેવું છે.